હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ, હા. હે આ પહોંચ્યા સભા ડાયરે ખૂબ મજા. હે કર કુંવાસીએ ખૂબ મજા. હે આ ફૂલે ખૂબ મજા બોલું. હે રોમ, હે બુઆ, આ ફૂલ કાશીના ધામમાં ઉભરાઈ દીધા ભગવાનના ઘર સુધી મારે બુનના હપાળે મજા મજા ને મજા. હે હે રમેશ, આજ કુંવાસીના ટવકે આજ ગોરે ઘડીક વાર હુનો મેલીને આઈ પ- પથારીમાં આવ્યો છું અને એ પથારીનું પ્રમાણ ના રાખું તો હું આણંદનો ગોગો ના કહેવાય.
ખરું.
હે રોમ, હે રોમ. હે મારા આયેલા મહેમાનને ખૂબ મજા.
બાપો બાપો.
હે મારા આયેલા ભુવાને ખૂબ મજા. હે રોમ, હે રોમ, હે સભાવાળો, કે આજ મારી બુનનું ટોપું કર્યું છે, પાણીનો પાલો ભરાયો છે.
હા દાદા. ખરું.
આ વસ્તીને એ ટોપું અલેખે જવા નહીં દઉં. હે સાડા ત્રણ દાડે જે ટાપાનું પ્રમાણ ના હાલું તું વાણંદનો ગોગો ના કહેવાય. હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ. હે રમેશ હવની જય ભાઈ.
જય તારી.
હે બાપા, કે હું રમતિયાર માતા છું. આવી રીતના ઢોલ વાગે ને મને ઘેર પડતી નહીં. હે રોમ. હે આ ફૂલે ખૂબ મજા.
હે આ સભા ડાયરે કરકું વાસીએ ખૂબ મજા. હે હું ભગવા ભેખનું દેરું ખૂબ મજા બોલું લ્યા. હે રોમ, હે રોમ, હે બુન, આજ મારા ગોળાના થડામાં તું આમંત્રણ દેવા નીકળી છું.
હાચું હાચું.
હા, આ આમંત્રણના ટાપે આવી છું.
આમાં.
હા બુન, તો તું આમંત્રણ તો દઈને જતી રહી, પણ ચામુંડ ખોડિયાલ મેલડી મને આઈને ટવકો કરી દીધી કે રમવા આવજે બુન.
આમાં. આમાં.
હે તમે તો વસ્તી કઈ જતી રહો, પણ હું મારા ભુવન દોઢ છોડું ને તો જ આ ગાદીએ બેહીએ કહું ભુવા.
હાચું હાચું હાચું.
હે હે મારા ખોડિયાલ ચામુંડ અને મેલડી હપાળું કરવા આવી હતી અને આજ ગોરે હુનું મેલીને આવી છું.
આમાં.
હા બુન જા, તને આજ એટલું બોલું છું કે તારા આતરમાં વાત પડી છે, જો હવા મહિનો પૂરો ના થવા દઉં, જો ગાડી પૂરો કરીને ના આવું ને તો હું ગાડી શીખો તને ના. હવે પાણી લાય. હે રોમ, હે રોમ, હે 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 રોમ. ત્યાં સભાના હવની જય ભાઈ.
જય તારી.
અલે શિવ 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 શિવ.
હે શેભાવાળું પંચવાળું, આ ડાયરી ખૂબ મજા બોલું.
મજા જ.
હે આજ મારા હું જોગીડો બોલીને નીકળું, એમાં બીજું બોલવા ના દઉં.
સાચું,
શેભાવાળું પંચવાળું, હે આજે મહેમાન બેઠું છે કે હું આજ તો પંચાયતે આવ્યો નહીં.
તો વિશ્વાસ છે. હા,
શું બોલું બુવા?
ખરું.
પણ આ કુંવાસીઓ બેઠી છે,
હા,
કોઈક ઓરતો લઈને બેઠી હશે અને ઓરતો પૂરો ના કરો ને બુન બોલ આગળ આની હમું લાંબી કરજો ને જો હું જોગીડો પૂરી કરવા ના નીકળું ને તો મારે જોગીડાને ધૂળ ના જાય.
સાચું.
પણ હું આજ એટલો બોલતો જઉં છું, દુનિયામાં દોડજો પણ કર વગર ચાહે દોડતા નહીં, નકર ગોતે હાથ નહીં આવો.
હા, સાચું સાચું.
હે કે ટાપુ કરનારા તો હવ મળશે, પણ કાંડું પકડનાર કોઈ દુનિયામાં મળશે નહીં. પણ કાંડું આ ત્રણ સિવાય કોઈ પકડનાર દુનિયામાં તમારું પેદા નહીં થાય.
બાપો બાપો.
ગાડી ગેલી છે પણ એ છે કે આ બધા દેરાનો તો ધણી હું શું લે છે બાવારો. શું બોલું? હે તારું તો આ બધી માતા હું ઊભી રાખનારો છું, તારું તો મારી જોડીમાં રાખનારો છું.
હા દાદા.
પણ ક્યાંક નિવેદ આપતા હશો તો એની સામો હાથ લાંબો કરજો, તમારી મારો ભગવાન આશા પૂરી કરશે. લ્યા મારો શંકર ભેગો રહેશે.
તો વિશ્વાસ છે.
હે દુનિયામાં જાઓ કે આ દુનિયાનો ભૂવો ધૂણતો હોય ને કે તને શેર માટીની ખોટ પૂરી કરું, પણ તમારી માતાની રજા હોય ને તાણે થાય, નકર થાય નહીં. હે શિવ કે સભાવાળો, હું તો જુનાગઢમાં રહેનારો બાવો છું એક.
સાચું
હે
પાછો બે બેટા, થોડાક ખસો, થોડાક ખસો.
મારી કુંવાસી અમદાવાદ થી લાંબી થઈ એમ.
હમ.
હે આ સભા, હું તો વાય કે આયેલો દેવ છું ભાઈ.
સાચું,
મારે બહુ લાંબી પંચાયત કરે નહીં, વાહે ઘણા ભૂવા બાકી છે.
બરોબર, સાચું.
એટલે હું ધૂણમાં બેહું તો હવાર પાડનારો છું.
હા દાદા, હા દાદા,
શું બોલું? અમુક વસ્તી એમ કે ભૂવો ધૂણે એટલે થાકી જાય, પણ મારો ભૂવો થાકે એમ નહીં કે હું એ થાકે એમ નહીં.
થાકી જાય.
પણ ભૂવા ઘણા બેઠા છે, સૌની જય ભાઈ.
હા દાદા.
જય તારી.